હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. નમસ્કાર ગુજરાત. ખોડલધામનું અલ્ટિમેટમ થાય છે પૂરું. આજે 14 તારીખ થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારનો રિસ્પોન્ડ સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી રાણપરિયા પરિવારમાં. બસ એમને એટલું કામ કરી દીધું છે કે ડીએસપી સાહેબ સાથે મુલાકાત કરાવી દીધી છે રાણપરિયા પરિવારની, અને મુખ્યમંત્રી સાહેબ શ્રી સાથે પણ મુલાકાત કરાવી દીધી છે રાણપરિયા પરિવારના ઓલા સભ્યોની, એમના ઘરવારના, આ તે છોકરાઓની. તમામ કાર્યક્રમો થઈ ગયા છે પૂર્ણ. હવે આવે છે આપણી વારી કે હવે આપણે ખોડલધામનું શું કરવાનું છે, બરાબર? એટલે ખોડલધામના લગભગ 20 ટ્રસ્ટીઓને તો તાવ આવી ગયો છે 3-4 દિવસ થયા, અને ખૂબ ભલામણો આવે છે કે રવા દો રવા દો, પણ નહીં, હવે તમારું કામ થઈ ગયું છે પૂર્ણ. નવો કાર્યક્રમ તમે સાંભળી લેજો મિત્રો, બરાબર? નવા કાર્યક્રમની અંદર જામનગર જેપી મારવિયાને હરાવવા માટે ખોડલધામે કેવા ખંજરો માર્યા, બરાબર? એ આપણે પ્રૂફ સાથે સમાજને દર્શાવશું. પછી કેટલા આજીવન ટ્રસ્ટીઓ અને કેટલા નિયમિત ટ્રસ્ટીઓને કેટલા રૂપિયાના ગોટાળા ખોડલધામની અંદર થયા એ પણ આપણે દર્શાવશું, બરાબર? કારણ કે આ મુદ્દો પતાવવામાં નરેશભાઈને રસ નથી, ખોડલધામને પણ રસ નથી અને સરકારને પણ રસ નથી. આ પાકું થાય છે આ એમના જવાબ મુજબ, બરાબર? કારણ કે દિનેશ બાંભણિયાને ચેરમેન થવું છે, અમારે ચેરમેન થવું નથી, બરાબર? એટલે આ કાર્યક્રમ ચાલુ રાખજો. અને ખાસ વિનંતી નરેશભાઈ પટેલને કે તમે 130 રૂપિયા થાળીના લ્યો છો ને, અમે ત્યાં ભંડારો ચાલુ કરીશું, બરાબર? આ તમારા અલ્ટિમેટમની રાહ હતી, હવે તમારું અલ્ટિમેટમ થઈ ગયું ખોડલધામનું પૂરું, અને હવે અમે ચાલુ કરીશું ત્યાં ભંડારો. જેટલા લોકો માતાજી ખોડિયાર માના દર્શન કરવા આવે છે, જેટલા લોકો માતાજી ખોડિયાર માની લાપસી કરવા આવે છે કે માતાજીની માનતાઓ પૂરું કરવા આવે છે, અમુક માણસોની કેપેસિટી ન હોય 130 રૂપિયાનું શાક રોટલી ખાવું ઈ, એટલા માટે એને રાણપરિયા પરિવાર જમાડશે, બરાબર? ખોડલધામ પટાંગણની અંદર અને તંબુ અને ટેન્ટ નાખી અને કાયદેસરનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવશે. ગામડે ગામડેથી 20, 25, 30, 40, 45 લોકોને ખોડલધામની અંદર લઈ આવવામાં આવશે. ખોડલધામની અંદર આશરો આપવામાં આવશે, જમવાનું આપવામાં આવશે અને ત્યાં રહેવા માટે સગવડ પૂરી પાડવામાં આવશે, બરાબર? જે રીતના ઓલા સ્વામિનારાયણના મહોત્સવ હોય ને કઈ રીતના ઓલા તૈયાર ટેન્ટ ને સંડાસ બાથરૂમ ને લઈને ડેરો નાખે, પંજાબ વાળા નહોત નાખ્યો આંદોલનમાં, બસ એવો જ ડેરો ખોડલધામની અંદર પડવાનો છે. 3-4 દિવસમાં આજથી કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, તમારું અલ્ટિમેટમ પૂરું થઈ ગયું છે. એટલે તમારી મનની મનમાં રહી ન જાય નરેશભાઈ કે અમને ટાઈમ તમે ન આપ્યો. અમે તમને પૂરો ટાઈમ આપી દીધો છે.
અમારું કામ થઈ ગયું છે પૂર્ણ. હવે તમે ખેલ જોવો ખોડલધામના. હા, અને ગાદી ખાલી કરવાની એટલે કરવાની. રાણપરિયા પરિવાર એની રીતે લડશે, અમે અમારી રીતે લડશું. એટલે પધારજો સમાજ, આજકાલમાં બેનર બહાર પાડી દેશું આપણે, બરાબર? અને જે પણ લોકોને ખોડલધામ આવવું હોય, જે પણ લોકોને ખોડલધામ રાણપરિયા પરિવારની સાથે ન બેસવું હોય તો એમનેમ બેસવું હોય સમાજ માટે, સમાજના પરિવાર માટે, તો પધારો. તમારી તમામ સગવડ, તમારી તમામ સુખ સુવિધાનું ધ્યાન અમે રાખીશું. પણ આ લોકોને અહીંથી ઊભા કરી અને ન્યાય અપાવી અને ખોડલધામની અંદર જે કાળા બિલાડા બેસી ગયા છે એને ઘર ભેગા કરવાની જવાબદારી આપણી છે, બાકી કોઈની નથી. અને આ આંદોલનથી કે આ કાર્યક્રમ કરવાથી સમાજને શું શીખ મળશે? કે સમાજને ઈ શીખ મળશે કે આપણે આ આગેવાનો ઉપર રહેવાનું થતું નથી. આપણે આ આગેવાનો ઉપર રહેશું એટલે આપણો કાર્યક્રમ થશે નહીં. આપણે આપણી લડાઈ આપણી હાથે જ લડવી પડશે, બરાબર? આ કાર્યક્રમથી શું સુખ સુવિધા મળશે? તો કે જે લોકોની જમીન આ સરકારના પાગિયાઓ પડાવી જતા, એ પડાવતા પહેલા 100 વાર વિચાર કરશે. જે લોકો પટેલના છોકરાઓને પોલીસ સ્ટેશનની અંદર પૈસા ઘાઈસા કોઈ કેસ ગુના વગર પોલીસ વાળા મારવા મળતા, એ પોલીસ વાળા માર્યા પેલા 100 વાર વિચાર કરશે. આનું પરિણામ એવું આવશે મિત્રો, બરોબર? ખાલી રાણપરિયા પરિવાર પૂરતું નથી, પણ સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ પાટીદારો અને તમામ સમાજના લોકોને આમાં ફાયદો થવાનો છે. એટલે પધારો ખોડલધામ. કાલ આજે માતાજીનું શ્રીફળ વધેરવા જાઉં છું અત્યારે માટેલ. શ્રીફળ વધેરીને આપણે કાર્યક્રમ ચાલુ કરીએ. અને જે બાગડ બિલ્લા ખોડલધામની અંદર રાજ કરી ગયા છે અને બાપ દાદાની પેઢી બનાવીને બેઠા છે, એને વસ્તુ તો સાબિત થઈ ગઈ કે નરેશભાઈનું ખોડલધામમાં તો નથી જ ચાલતું. ઓલા ખોડલધામમાં ચાલે પણ સરકારમાં કાંઈ ખોડલધામનું ચાલતું નથી. આ એક વાત સાબિત થઈ ગઈ છે મિત્રો, બરાબર? જય સરદાર, મળીએ અને પધારો. જેટલા લોકો ખોડલધામ આવો, તમે તમારું નાનું એવું યોગદાન સમાજના કાર્યક્રમમાં આપશો, બસ એવી અમારી એક આશા. બાકી જે રીતના ખોડલધામે ગામડે ગામડે રથ કાઢી અને માણસો અને પૈસા ભેગા કર્યા હતા ને, અમારે પૈસા ભેગા નથી કરવાના. અમે ગામડે ગામડે રથ કાઢી અને જી ખોડિયાર માની મૂર્તિ મૂકીને દૂર પ્રચાર કર્યો છે ને આ ભામે, બસ આપણે એ દૂર પ્રચારને સરખો કરવાનો છે, બરાબર? જય સરદાર અને જય ખોડિયાર.
હું આજે આ મંચ પરથી આ મા ખોડલધામની સાક્ષીએ પીઆઈ લગારિયાને અને એની માલકીન પૂનમ માડમને કહેવા માંગુ છું, તમારાથી જે થાય તે કરી લેજો, જેને સોપારી આપવી હોય તેને આપી દેજો, પણ જ્યાં સુધી મારા શરીરમાં છેલ્લો શ્વાસ છે, જ્યાં સુધી મારામાં મા ખોડલની શક્તિ છે, ત્યાં સુધી હું લડીશ. અને પૂનમ માડમ અને રિલાયન્સ કંપનીનો વિરોધ થાશે, થાશે અને થાશે જ.
આ લોકો અમને કહે છે કે જયેશ પટેલ માફિયા છે. હું એના પણ પર આવીશ, પણ જે લોકો બીજા પર આંગળી ચીંધે છે એમને પહેલા પોતાના ગિરબાનમાં ઝાંકવાની જરૂર છે. આ પીઆઈ લગારિયા જે પૂનમ માડમનો ગુલામ છે એ કેટલો દૂધે ધોયેલો છે. હમણાં 2 મહિના પહેલા ઠેબા ગામના એક પટેલ યુવાનની જમીન, જેની કિંમત 9 કરોડ રૂપિયા છે, એ જમીન આ પીઆઈ લગારિયાએ માત્ર 1 કરોડ રૂપિયામાં પડાવી લીધી. તો એને શું કહેવાય? એને માફિયાગીરી ના કહેવાય? આ જ પીઆઈ લગારિયાએ હમણાં છાપા બેરાજા ગામમાં 36 વીઘા જમીન 11 કરોડ રૂપિયામાં લીધી, જેનો દસ્તાવેજ કોઈ ચાવડાભાઈના નામે કરેલ છે. આ જમીન બારોટ સાહેબ પાસેથી આ પીઆઈ લગારિયાએ લીધી છે. હું એસપી રવિ મોહન સૈની અને ગુજરાતના ગૃહમંત્રીને પૂછવા માંગુ છું, એક પોલીસ ઇન્સ્પેક્ટર આ કરોડો રૂપિયાની જમીન કેવી રીતે લઈ શકે? તો એના પગારમાંથી? ના, આ રૂપિયા આવે છે જામનગરમાં ખુલ્લે આમ ચાલતા દારૂ અને જુગારના હપ્તાઓમાંથી. આ રૂપિયા આવે છે નિર્દોષ લોકોની જમીન પડાવી લેવામાંથી. અને આ બધામાં પૂનમ માડમ અને તેના લોકો ભાગીદાર છે. હવે તમે જ નક્કી કરો, જામનગરના લોકો, સાચો માફિયા કોણ છે? અને હવે વાત કરીએ મુખ્ય મુદ્દાઓની. લોકો કહે છે, અખબારો છાપે છે કે જયેશ પટેલ ભૂમાફિયા છે. મિત્રો, હું આજે આ પવિત્ર ધામમાંથી એક ચોખવટ કરવા આવી છું. જયેશ પટેલ માફિયા છે કે નહીં એ સવાલનો જવાબ હું નહીં આપું, એ સવાલનો જવાબ તમે નહીં આપો, એ સવાલનો જવાબ પૂનમ માડમ કે પરિમલ નથવાણી નહીં આપે, એ સવાલનો જવાબ દેશની અદાલતો આપશે. જયેશ પટેલ લંડનની જેલમાં છે, એ કેસ લડી રહ્યા છે. જો જયેશ પટેલે કોઈની સાથે કાયદાકીય ખોટું કર્યું હશે, જો એમને કોઈની જમીનો છીનવી લીધી હશે, તો દેશનો કાયદો, દેશની કોર્ટ એમને સજા આપશે અને એ સજા અમને મંજૂર હશે. અમને અમારા દેશના ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે. જયેશ પટેલ વિરુદ્ધ એફઆઈઆર નોંધો, કાયદાકીય કાર્યવાહી કરો, પણ એના પરિવાર પર અત્યાચાર કેમ? મારા દાદા દાદીનો શું વાંક? મારો શું વાંક?
સંવિધાન તો બધા માટે સરખું હોવું જોઈએ ને? તો સંવિધાન રિલાયન્સ કંપનીના ગ્રુપના માણસો માટે અલગ છે અને જયેશ પટેલના પરિવાર માટે અલગ છે? જે લોકો જયેશ પટેલને માફિયા કહે છે એ કોણ છે? જામનગરના 4-5 સમાચાર પત્ર જે પૂનમ માડમના ઈશારે ચાલે છે, જામનગરના 3-4 ટેક્સ ચોર બિલ્ડરો, પરિમલ નથવાણીના ગેંગના માણસો, 50-50 રૂપિયાના હપ્તા લેનાર પોલીસ ઓફિસરો, જે ખુદ 9 કરોડની જમીન 1 કરોડમાં પડવી લે છે, એવા પીઆઈ લગારિયા. શું આવા લોકોને હક છે જયેશ પટેલને માફિયા કહેવાનો? તમે જ નક્કી કરો. હું મારા ફાધર સાથે દરરોજ 3 કલાક વાત કરું છું લંડનની જેલમાંથી, અને તે પણ કાયદેસર રીતે. એમને મને બહુ જ સરસ વાત કીધી છે. એમને કહ્યું, કોઈના કહેવાથી કોઈ રામ નથી બની જતું અને કોઈના કહેવાથી કોઈ રાવણ નથી બની જતું. આપણે જે છીએ તે જ રહેવાના છીએ. એમને મને બે સંવિધાનિક વાત પણ કરી. એક છે આપણા દેશનું સંવિધાન અને બીજું છે આપણા ધર્મનું સંવિધાન. દેશના સંવિધાનમાં સત્તા અને રાજકીય ઈશારાથી ગમે તેને ગુંડો સાબિત કરી શકાય. એમાં નિર્દોષને પણ ગુનેગાર બનાવી શકાય અને દોષીને નિર્દોષ પણ સાબિત કરી શકાય. પણ બીજું સંવિધાન છે ધર્મનું, કુદરતનું. એમાં પાપ અને પુણ્ય ચાલે. ત્યાં કુદરત નક્કી કરે છે અને કુદરત પાસે પૂનમ માડમ કે રિલાયન્સનું નથી ચાલતું. ત્યાં માત્ર આપણા કર્મ ચાલે છે. જો આપણે પાપી હોત, જો આપણે અધાર્મિક હોત, તો માં ખોડલ આજે આપણને આ લડવાની શક્તિ ના આપે. આજે આપણે જે સ્થિતિમાં લડી રહ્યા છીએ એ જ આપણી ઈમાનદારીનું ઉદાહરણ છે. એટલે જયેશ પટેલ માફિયા છે કે નહીં એ કોર્ટને નક્કી કરવા દો. પણ પૂનમ માડમ, પરિમલ નથવાણી અને એસપી રવિ મોહન સૈની જે કરી રહ્યા છે એ માફિયાગીરીથી પણ બદતર છે. એ સત્તાનો નશો છે, એ અત્યાચાર છે. અને હવે હું એ વાત પર આવું છું જે આ બધા અત્યાચારનું મૂળ છે. મારા ભાઈઓ અને બહેનો, મારા પાટીદાર સમાજના વડીલો, આપણે બધા એક મોટી ભૂલ કરી રહ્યા છીએ. આપણે કહીએ છીએ કે પૂનમ માડમ બહુ શક્તિશાળી છે, આપણે કહીએ છીએ કે પરિમલ નથવાણી બહુ શક્તિશાળી છે. હું આજે આ માના ધામમાંથી સ્પષ્ટ શબ્દોમાં કહું છું, ના, પૂનમ માડમ કોઈ શક્તિશાળી નથી, પરિમલ નથવાણી કોઈ શક્તિશાળી નથી. આ એમની તાકાત નથી, આપણી કમજોરી છે, આ આપણી ફાટફૂટ છે. આપણો પટેલ સમાજ, આપણો પાટીદાર સમાજ જે એકતા માટે જાણીતો હતો, એ સમાજ આજે તૂટી ગયો છે. આપણા નેતાઓ અને આગેવાનો વચ્ચે એકતા નથી અને આપણે આ તૂટેલી એકતાનો, આપણી આ ફાટફૂટનો, આ રાજકીય શિયાળો ફાયદો ઉઠાવી રહ્યા છે. તમે જ વિચારો, જો આજે આપણો પટેલ સમાજ એક હોત, જો આપણો પટેલ સમાજના નેતાઓ એક મંચ પર હોત, આપણા પટેલ સમાજના નેતાઓ પછી તે ખોડલધામના હોય કે ઉમિયાધામના હોય, એક અવાજે કહ્યું હોત કે અમારા પટેલ સમાજના કોઈ પણ પરિવાર પર, 70 વર્ષના વૃદ્ધ પર જો કોઈ અધિકારી કાયદાકીય વિરુદ્ધ જઈને હાથ ઉપાડશે તો એ નહીં ચલાવી લેવામાં આવે. બસ ખાલી એકવાર સાચા મનથી એવું એક નિવેદન આપી દીધું હોત તો શું તમને લાગે છે કે કોઈ પીઆઈ લગારિયા કે એસપી રવિ સૈનીની ઓકાત હતી કે અમારા ઘરના દરવાજા સુધી પણ પહોંચી શકે? અરે કોઈની હિંમત ન થાય. પણ હકીકત શું છે? હકીકત એ છે કે આપણી નેતાગીરી નબળી છે. આપણા સમાજના નેતાઓ માય કાંગલા છે. એમને પોતાની ખુરશી વાલી છે, સમાજ નહીં. એમને સત્તા વાલી છે, સિદ્ધાંતો નહીં. અને આપણી નેતાગીરી નબળી છે એટલે જ આ પોલીસ પટેલની 6 વર્ષની દીકરી ઉપર રિવોલ્વર તાકે છે. આપણી નેતાગીરી નબળી છે એટલે જ પોલીસ 70 વર્ષની વૃદ્ધ પટેલ મહિલાના પગના તળિયામાં પટ્ટા મારે છે. આપણી નેતાગીરી નબળી છે એટલે જ એક પીઆઈ લગારિયા 9 કરોડની જમીન 1 કરોડમાં છીનવી લે છે. આ બધી ઘટનાઓ એ વાતની સાબિતી છે કે પટેલ સમાજની નેતાગીરી નબળી છે. અને જ્યાં સુધી સમાજને કોઈ મજબૂત નેતા નહીં મળે ત્યાં સુધી આપણા સમાજ પર આવો જ અત્યાચાર થતો રહેશે. અને આ જ કારણ છે મારા ભાઈઓ અને બહેનો, આ જ આપણી તૂટેલી એકતાનું પરિણામ છે. આજે મારે એક દીકરી થઈને મારા પરિવાર સાથે, મારા વૃદ્ધ દાદા દાદી સાથે બીજા કોઈના દરવાજે નહીં પણ આપણી સૌની માં ખોડલના દરવાજે છાવણી નાખીને આ ઠંડીમાં બેસવું પડે છે. જો સમાજમાં એકતા હોત, જો સમાજના નેતાઓમાં દમ હોત, તો આજે અમારે અહીં બેસવાની જરૂર જ ન પડે. અમને ન્યાય સમાજે આપી દીધો હોત.
તો તમને ખબર છે, જ્યારે આ પોલીસ અને પ્રશાસનનો અત્યાચાર ચરમસીમા પર પહોંચી ગયો, જ્યારે આઈજીને અરજી કરવા છતાં 40 દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થઈ, જ્યારે અમને અહેસાસ થયો કે અમે અમારું જીવન જામનગરમાં સુરક્ષિત નથી અમારું જીવન ત્યાં, જ્યારે સત્તાનો ગેરઉપયોગ કરી અમારા પરિવારના સભ્યો પર ખોટા કેસો કરવામાં આવ્યા, ત્યારે આવા સંજોગોમાં અમારું જીવન જીવવું બહુ જ મુશ્કેલ થઈ ગયું હતું. તમને કહેતા પણ મને શરમ આવે છે, પણ અમે અને મારો પરિવાર સામૂહિક આત્મહત્યા કરી લેવાનું નક્કી કરી દીધું હતું. અમે નક્કી કર્યું હતું કે તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ આ અત્યાચારી શાસનમાંથી મુક્તિ મેળવવા અમે અમારો પરિવાર જીવ આપી દઈશું. પણ આજમાં ખોડલનો પણ માનવું છે, આપણા ખોડલધામના સંગઠનના આગેવાનોએ અમને સાચો રસ્તો બતાવ્યો. એમને અમને સમજાવ્યા કે આત્મહત્યા કરી લેવી એ એક સોલ્યુશન નથી, આત્મહત્યા એ એક ઉપાય નથી. તમારી સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયની સામે લડવું પડશે. મા ખોડલ ઉપર ભરોસો રાખો. પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા રાજકીય લોકો સત્તાનો ગેરઉપયોગ કરે છે, એમને મા ખોડલ જ પાઠ ભણાવશે અને અમને ભરોસો છે એમના આશ્વાસનથી અમે સામૂહિક આત્મહત્યા કરવાનો વિચાર મૂકી દીધો. અને તારીખ 31/10/2025ના રોજ અમે અહીં મા ખોડલધામ આવ્યા, માની ધજા ચડાવી અને માના ચરણોમાં શરણ લીધું. આજે અમે અહીં સુરક્ષિત અનુભવીએ છીએ, શાંતિ અનુભવીએ છીએ. જામનગરની પોલીસ અને એસપી રવિ મોહન સૈની પરથી અમારો ભરોસો ઉઠી ગયો છે. અમે હવે માત્ર અમારી મા ખોડલ પર જ ભરોસો રાખીએ છીએ. અમને ભરોસો છે કે મા ખોડલ અમને ન્યાય અપાવશે. અમને ભરોસો છે કે મા ખોડલના ભક્તો તમે સૌ અમારી આ ન્યાયની લડાઈમાં અમને સાથ આપશો. મારે મા ખોડલના ભક્તોને, આખા પાટીદાર સમાજને એક જ સંદેશો આપવો છે. મારા દાદા દાદીને પોલીસે ઘરમાં જઈ માર માર્યો તે મુદ્દા પર અમને ન્યાય મળે. અમે અહીં કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી આવ્યા. આપણો ભારત દેશ લોકતાંત્રિક દેશ છે. અમને અમારું મંતવ્ય રજૂ કરવાનો હક છે. જેમ અમુક લોકોને લાગે છે કે જયેશ પટેલ માફિયા છે, એમ મને લાગે છે કે જામનગરના એસપી રવિ મોહન સૈની અને એલસીબી પીઆઈ લગારિયા એ પૂનમ માડમના ગુલામ છે. અમને લાગે છે કે પૂનમ માડમ અને પરિમલ નથવાણી જ મોટા માફિયા છે.
આજે આ લડાઈ ખાલી જલ પટેલ કે જયેશ પટેલના પરિવારની નથી. આ લડાઈ ન્યાય અને અન્યાય વચ્ચેની છે. આ લડાઈ સત્ય અને અસત્ય વચ્ચેની છે. આ લડાઈ આપણા પટેલ સમાજના અસ્મિતાની છે. આ લડાઈ એ નક્કી કરશે કે શું ભવિષ્યમાં કોઈ પૂનમ માડમ કે પરિમલ નથવાણી જેવા રાજકીય નેતાઓના ઈશારે કોઈ રિશ્વતખોર પોલીસ ઓફિસર આપણા સમાજના કોઈ વિરુદ્ધ મા બાપ પર હાથ ઉપાડવાની હિંમત કરશે કે નહીં કરે. હું આજે મા ખોડલના આ પવિત્ર સાનિધ્ય ધામમાંથી આપ સૌને બે હાથ જોડીને અપીલ કરું છું, જાગો, એક થઈ મજબૂત બનીએ. આપણી આ એકતા જ આ તાનાશાહીઓને, આ સત્તાના દલાલોને, આ પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા લોકોને જવાબ આપશે. આવો આપણે સૌ ભેગા મળી સંકલ્પ લઈએ કે પટેલ સમાજ સાથે થતા આ ભેદભાવ, આ અન્યાય હવે નહીં ચલાવી લેવામાં આવે. બોલો માં ખોડલની જય, બોલો માં ઉમિયાની જય, જય સરદાર, જય પાટીદાર.